આ મારી માં કંકાઈ હો ભાઈ, ગીરના જંગલ વાળી કંકાઈ માતા, 18 વરણમાં પૂંજાતી મારી માં કંકાઈ. આ તો દેલવાડાની કંકાઈ હો બાપા. એમાં ઉનેવારોની કુળદેવી અને બાંભણિયા કુળની પણ કુળદેવી છે બાપા. આના મોલ ન થાય એ મારી માં જોગમાયા હો ભાઈ. એ હાવજરાને બાજુમાં રાખે એ મારી માં કંકાઈ. આ તો બાંભણિયાની કુળદેવી અને મારા ઉનેવારોની કુળદેવી છે બાપા. સર્વ ઉનેવારોની કુળદેવી એ મારી કંકાઈ, એ જોગમાયા, એ ગીર જંગલની માતા છે. ને આ તો મકરંદજી દાદા ગીર જંગલમાંથી લાવ્યા હતા. જ્યારે અહાઢ મહિનાનો વરસાદ વરસતો હતો, કડકડતી વીજળી વરસતી હતી, ત્યારે માં કંકાએ કીધું કે જા દીકરા, હું તારી હારે આવું. ત્યારે ગીર જંગલમાંથી માતાજી દેલવાડા આવ્યા ને ત્યારથી ઉનેવારોની કુળદેવી સ્થપાયા. જય મા કંકાઈ.